વડોદરામાં ફરી એક વખત પાલિકાની પોલ ઉઘાડી પડી છે. મકરપુરા હજીરા રોડ પર ભૂવો નિર્માણ પામ્યો છે. મકરપુરા ઓએનજીસી રોડ પર મોટો ભૂવો પડ્યો હતો. હજીરા અને ઓએનજીસીની વચ્ચે મુખ્ય માર્ગ પર આ મોટો ભૂવો નિર્માણ પામ્યો છે. આશરે દસ ફૂટની ત્રિજ્યા ધરાવતો આ ભૂવો પડ્યો છે. ભૂવો પડતા ઓએનજીસી તરફનો રોડ બંધ કરવો પડ્યો હતો, જ્યારે નાગરિકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. આખી ફોર વ્હીલર અંદર જતી રહે એટલો મોટો આ ભૂવો પડ્યો છે. વહેલી તકે કામગીરી કરવા માંગ ઉઠી છે, તેમજ તંત્ર ધ્યાને નહીં આપતું હોવાને પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
ये मकरपुरा वाला रोड है। हाँ, विमल सोसाइटी के पास इतना बड़ा खड्डा पड़ा है। लोग आते हैं, जाते हैं। कॉरपोरेशन के लिए क्या कहेंगे, उनको ध्यान देना चाहिए ये सारी चीज़ों पे। ऐसे मेरी तो जानकारी में ज़्यादा है नहीं, क्योंकि मैं यहाँ का रहवासी हूँ, मैं और ज़्यादा बाहर तो घूमता नहीं हूँ। रास्ता तो बंद कर दिया है, रास्ता बंद ही करना पड़ेगा।
ઓએનજીસી ગેટ પાસે ઊભા છે, પ્રતાપનગર રોડ, બરાબર. આ મોટો ગપ્પો ખાડો પડી ગયો છે, માણસ બી ઘૂસી જાય, ફોર વ્હીલ ઘૂસી જાય એવો ખાડો પડી ગયો છે, બરાબર. એટલે આપણે કભી ભૂલે ચૂકે રાતે પડી જાય, ઉપાધિ થાય ને. કોર્પોરેશનની કામગીરી બરાબર છે નહીં ને બધું આવું આવું બધું ચાલ્યા કરે છે. આખો ચોમાસામાં વડોદરા શહેરની અંદર ચાલે છે બધું આવું આવું.
તમે જોઈ શકો છો કે આજે રોડ પર આ ખાડો નહીં પણ ખૂબ જ મોટો ભૂવો પડે છે. એમાં તમે જોઈ શકો કે છે કે આખી ફોર વ્હીલ પણ અંદર જતી રહે, એટલો મોટો ખાડો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.